મારી બંધુ, મારી બંધુ, મારી બંધુ
તે ભાઈ જેટલો ઉમાવો રાખશો, જેટલો ઉમંગ રાખશો, એટલો મને દેરાના આનંદ આવશે. અન જેટલા પોણીથી પાતળા થાઓ એટલો રબારીઓ ચડતી વેળા થાય. આવું મારા શિકોતરના રોમ કીશું. તે પહેલાય બોલેલી છું કે હજીક તો આ સભા મન નોની પડે છે ભાઈ. તે વાવટા તો આભલા અડી ગયા છે.
હે મારી સિકોતર છે બહુ સતવાળી. એ મારી મોયડાની, એ મારી માલજી ભુવાની, એ મારા ધરમની, એ મારી સિકોતર છે સતવાળી.
તે ભાઈ તે માલજી ભુવો ગાદી તપાઈ ગયા છે. તે હાચવવાની તમાર છે, પાળવાનું તમાર છે. તે જેટલો ભાવ રાખશો ઇનથો ઇનથી હવાયો ભાવ ના રાખું તો તમારું દેવનું વેણ છે ભાઈ. તે ઢોલી પાવડિયા મજા, આ સભામાં મજા. તે વિષ્ણુભાઈ કદાચ શમશામાં બોલી જાઓ પણ નાભીમાં વાર્તો પડ્યો હોય એટલે મેણોના ઘા વાજ્યા. આવું હું માલજી ભગતની શિકોતર કહું છું.
સાચું
તે પાવડિયા બરોબર ગોગના હોમો વાર્તો કર્યો હોય, હું માલજી ભગતની માતા કોને કોનો અભડી ગયો લે.
બોલે.
તે નાભીમાં પડ્યું હોય બરોબર તારી વિહેત ન હજાઈ પણ વેળા ન લઉં તો મારું ગોડીનું.
વગાડો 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 વગાડો. સાચું.
એ તારા પૈસાનો પાવર મારું ગોમમાં ગરી વગર, તારા પૈસાનો પાવર મારું ગોમમાં ગરી વગર. એ તમે ડોલર વાળા ને અમે શીખવાળા. એ તારા પૈસાનો પાવર મારું ગોમમાં ગરી વગર, તારા પૈસાનો પાવર મારું ગોમમાં ગરી વગર. હે તમે ડોલર વાળા ને અમે શીખવાળા. એ તારો બાવળા મોગળ મારા વિશ્વા માતા પર, તારા બાવળા મોગળ મારા વિશ્વા માતા પર.
હે તમે ડોલર વાળાને અમે શીખવું વાળા.
એ ભાઈ સભાવાળો દરેકની જય, સભાની જય ભાઈ. કળકુવાસીના વર્તાની માતા છું. તે નાભીમાં પડ્યું હોય એ મારા દેવના મઢે મેલીને જાજુ. બરોબર આવતી નાગ પોચેમાં આવો પાર ન પાડું તો તો મારું ગોડીનું વેણ છે ભાઈ. વિષ્ણુભાઈ આવું મારા સિકોતરના રોમ કીશું, આવા મારા દેવના રોમ કીશું. તે ચૌધરીઓ ઠાકોર
એ દેવી હોંભળજે ખમા મારી રતન ખટવાણીની દેવી વેળાથી.
એ ભાઈ એ ડુંગળ બીજા વસાની માતા છું. એ આ ગાદી વેળાએ મારો રોમ ખમા કહી ગયો છે, મારો ભગવાન ખમા કહે છે ભાઈ. હું હોમળની માતા છું ભાઈ. એ વેળાઈ મજા તો ઘડીએ મજા, વેળાઈ મજા મારા શિકોતરના ભગવાન.
મળતું નથી. તંદાળ રતન ખટવાણી જેવો અરતો કર્યો, મારી હોઢિયામાં ચોર પડ્યા, મારી રંજાની દેવી જોજી. ઓહો
એ ભાઈ દરેકની જય. બેઠા ઉઠ્યાનું પરમાન ગોગો રાખશે હું મારા દેવના રોમ કુશું ભાઈ. એ દરેકની જય.
કે ગોગા હોંભળજે રો, મારું માલજી ભુવા એ જેવું મળ્યું એવું દેરાય આલ્યું. મારી ચોસઠ જોગણી મન બનારો એ દેરા ભળજે મળજે મળજે ગોગા મારા દાદા સાઉન્ડના પ્રભુ. થોડી પુનઈ કરવી હોય તો એ બહુ ઉદારતા જુઓ ના જીવ જુઓ, પાસે આલવું હોય તો કાળજો કપાઈ જાય. એ મનવણું માળવા જવાતું નથી, સદાય ગોગા ભરી આલજે. જય સભાના રબારીઓ, જયેશ ભુવા, તરફના મેળાઓ, બળદેવભાઈ, અશોકભાઈ, રાજુભાઈ, ભાઈ નોમ આવડ્યું ના આવડ્યું દરેકની જય એવું મારા વિહેતના ભગવાન કહે છે. એ કોનાનો હુરજ ઉગી ગયો એવું મારા વિહેતના ભગવાન કહે છે. ભાઈ એ તરફના મેમનો જયેશ ભુવા તમને ભાળે રાજી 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 એવું મારા વિહેતના ભગવાન કહે છે.
જે તારી
એ દરબારો, ઠાકોરો, ચૌધરીઓ, મારી બોન દીકરીને મજા એવું મારા વિહેતના ભગવાન કહે છે. ભાઈ કોઈ દાડો જયેશ ભુવા આ ગાદી આ રોમ ગોદડી ગોગાની મારા વિહેતના ભગવાન ધૂણવા આવ્યા છે. હું બીએ ઉંમરની માતા ધૂણતી છું ભાઈ.
મામા
એ જયેશ ભુવાની પુનઈ જબરી છે, અર વાની વેળા હારી છે, એવું મારા વિહેતના ભગવાન કહે છે. એ મારો ભગવાન હાચવશે, તમારી રહેણી કેણી હાચવશે, કોઈ દાડો ગોગો ભૂલા નહીં પડવા દે, એવું મારા વિહેતના ભગવાન કહે છે ભાઈ. એ સભાના દરબારીઓ, ખમા તમોન ભાઈ, તરફના મેળાઓ, ચૌધરીઓ, ઠાકોરો, દરબારો, હું બિલીએ જયેશ ભુવા હીરા મોઢની હીરા વેથું વગાડજે.